નમસ્કાર મિત્રો, આજની અમારી સ્ટોરી વિડીયોમાં તમારું સ્વાગત છે. સ્ટોરીમાં આગળ જતાં પહેલાં તમને નમ્ર વિનંતી છે કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો સ્ટોરી શરૂ કરીએ. તમને લોકોને કહેતા સાંભળ્યા હશે કે આપણે બધા એકલા જ આવ્યા છીએ, એકલા જ જવાનું છે. સાંભળ્યું છે? હા, કદાચ તો સાંભળ્યું જ હશે, કારણ કે લગભગ લોકો આ વાત કોઈને કોઈના મોઢેથી સાંભળતા જ હશે. તમને શું લાગે છે, આ વાત સાચી હોઈ શકે? હા, આ વાત એકદમ બિલકુલ સાચી છે, પરંતુ તેના કરતાં પણ વધુ મહત્ત્વની વાત શું છે? અને તેના કરતાં પણ વધારે સાચી વાત તો એ છે કે એકલા આપણે આવ્યા છીએ અને એકલા જ જવાનું છે એ તો ખરું, પરંતુ શું એકલા જીવન જીવવાનું શક્ય છે? જીવનસાથી ના હોય તો જીવન પસાર કરવું કેટલું મુશ્કેલ થઈ જતું હોય છે. આ દુનિયાને છોડી જનાર વ્યક્તિ એક રીતે જોવા જઈએ તો કશું લઈ જતી નથી, પરંતુ તેમ છતાં આપણું તો બધું જ લઈને જાય છે, ખરું ને? જીવનસાથીની કદર કરતા દરેક લોકોએ શીખવાની જરૂર છે. જિંદગીમાં ક્યારેય તેની અણગત ન કરશો. જીવનસાથીમાંથી જીવ નીકળી જાય પછી માત્ર સાથી જ રહી જાય છે અને પછી એક પણ વસ્તુમાં જીવ લાગતો જ નથી. જ્યારે પણ ઘરમાં બેઠા હોઈએ ત્યારે વારંવાર તેના અવાજનો રણકો જાણે કાનમાં સંભળાયા જ કરે છે. તેની યાદોનો અડઘડાટ દિલમાં અંદર સુધી ગૂંજી ઉઠે છે. ખાલી મકાનમાં જે રીતે પડઘા પડે એ જ રીતે તેની યાદના અને તેના પડઘા આપણા મનમાં પડે છે, પણ જાણે કે ભ્રમ હોય એ રીતે બીજી જ ક્ષણમાં બધું ભ્રમ સાબિત થઈ જાય છે. ખાવાના મેજ ઉપર જ્યારે તેની મનપસંદ વાનગી જોઈએ ત્યારે આંખની પાંપણ આપોઆપ ભીની થઈ જતી હોય છે અને તે સમયે કોઈની તાકાત નથી કે તેની આંખમાંથી અશ્રુધારા વહેતી રોકી શકે.
બહાર નીકળીએ ત્યારે એની જ દુનિયા અને એના જ લોકો, પરંતુ જાણે બધું અજાણ્યું લાગે છે. આપણે આપણા જીવનસાથી સાથે વિતાવેલ સમય અને તેની સાથે ભેગી થયેલી મેમરી જાણે ગળામાં ડૂબો ફરી જાય છે. ધીમે ધીમે તો એવું લાગે છે કે આંખના આંસુ પણ જાણે થી જ ગયા હોય. એટલા માટે જ આજથી જ અને અત્યારથી જ તમારા જીવનસાથીની કદર કરતા શીખી જાઓ, કારણ કે તમે કદાચ ક્યારેય વિચાર નહીં કર્યો હોય કે જીવનસાથી વિદાય લે તો જીવનનું શું દશા થાય. વિચાર કદી ન કર્યો હોય તો એ વિચાર કરજો અને આજથી જ તમારી પ્રિય વ્યક્તિને અનહદ પ્રેમ કરજો અને તે પ્રેમમાં વરસાદથી નવડાવી દેજો. અને હા, સામે તમારી પ્રિય વ્યક્તિના પ્રેમને ઝીલવા માટે પણ તૈયાર રહેજો અને તેનું સન્માન કરવા માટે તત્પર રહેજો. એમાં કંઈ જ ખોટું નથી કે તમે તમારી પ્રિય વ્યક્તિ પાસે જઈને તેને જણાવો કે તું છે તો આ બધું છે, કારણ તું છે તો હું છું અને તું ન હોય તો હું એકદમ એકાંકી થઈ જાઉં. અને તેના માટે એક ગીત પણ ગાઈ શકો છો કે તમારા અને અમારા જીવનસાથીનું બંનેનું મનપસંદ ગીત હોય. જે આજે પ્રેમ નથી કરી શકતો તે હંમેશા પાછળથી પસ્તાય છે. ચાલી ગયેલી વાત આજ ક્યારેય પાછી આવવાની નથી. ચાલી ગયેલી વ્યક્તિ પણ કોઈ દિવસ પછી આવી શકે નહીં. આ વાત સ્વીકારી લો. તમારા દરેક લોકો જોડે આ પોસ્ટ શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી ખાસ કરીને પરિણીત લોકો સાથે આ પોસ્ટને ખાસ શેર કરજો, જેથી દરેક લોકો આ પોસ્ટનું મહત્ત્વ સમજી શકે. પછી મળીશું આવી જ એક નવી સ્ટોરી વીડિયો સાથે. નમસ્કાર.